તલાટીના ફોર્મ ભરી દીધા હશે અને યુટ્યુબમાં ફ્રીમાં તૈયારી કરવા માંડ્યા હશો, પણ દોસ્તો, ચેતી જજો. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની જાહેરાત થઈ ત્યારથી વિદ્યાર્થીઓ દોડવા માંડ્યા હતા ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડ તો પાસ કરી લીધું, પણ ત્યાં સુધી એમણે ક્યાંય લેખિતની ખાસ તૈયારી કરી નહીં અને છેક સુધી યુટ્યુબમાં થંબનેલમાં જોતા હતા કે 30માંથી 30 માર્કના આ લેક્ચરમાંથી પ્રશ્નો આવશે. એક પણ પ્રશ્ન પરીક્ષામાં આવ્યો નહીં અને આ મોટા ભાગના છોકરાઓ આજે રડી રહ્યા છે. જો તમારે રડવું ના હોય તો પહેલેથી તેજીને ઇસારો કાફી, વસ્તુ સમજી લેજો. Arya Career Academy Target with Bhavik Maru Ahmedabad ખાતે એક ઓફલાઈન બેચ શરૂ કરી રહ્યું છે. આ બેચમાં અમે અત્યારમાંથી પ્રિલિમ સાથે તમને મેન્સની તૈયારી કરાવીશું, કારણ કે અમે નથી ઈચ્છતા કે પાછળ પ્રી પાસ કર્યા પછી મેન્સમાં તમે શૂન્ય થઈ જાઓ. દોસ્તો, આ જ બેચ તમે ઘરે બેઠા ઓનલાઈન લાઈવ ભણવા માંગતા હોય તો આ હાઇબ્રિડ બેચ છે. વધારે માહિતી માટે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને બીજું, રૂબરૂ આવવા માંગતા હોય ઇન્ક્વાયરી માટે તો આપણા ક્લાસનું એડ્રેસ રહ્યું. ફોન કરો, તમારા દરેક પ્રશ્નોના જવાબ અમે આપીશું. દરેક વિદ્યાર્થીને શેર કરો કે જે લોકો તલાટી બનવા માંગે છે. જય હિન્દ, જય ભારત.